હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં જ છું. અને આજે અમે આવી ગયા છીએ ડુંગળી નીંદવા, નહીં?
હા, ડુંગળી નીંદવા. જો આજે આપણા હાથમાં આવી ગઈ છે દાંતડી, કેમ કે કારખાને રજા હતી અને લાઇટ કાપ હતો એટલે આપણે કારખાને રજા હતી, કાંઈ જવાનું નહીં. અને આપણા વાડીએ આવ્યા છે ડુંગળી પાડવા. જો ભૂકા કાઢીએ છે કા.
હા, એટલે જો હું તો પાતી જ થી, આપણે એક ઓલું તો પૂરું જ થઈ ગયું છે કા, અને આ બીજું પાળ્યું છે તો આયુષ જાગી ગયો છે, એટલે જાગી ગયો એટલે મારે થઈ ગયો છે પોરો.
હા.
આયુષ તો દાંતડી લે, ચાલે પારવા મળતું. અરે અરે, મૂકી દે મૂકી દે મૂકી દે, વાગી તાહે ગંદુ અડમાં, ગંદુ નહીં અડવાનું. આમ જો ઓલા વરહે આપણે શીંગ કરી હતી એટલે શીંગ નો છોડવો પણ હતો કા.
શીંગ કરી હતી પણ શીંગનો કાંઈ ભાવ આવ્યો નહીં અને હોબામાં ખાવાની રહ્યા કા.
બાબા મેં ન ખાધા, તમે ખાધા હોય બોલો.
એટલે તો શીંગનો ક્યાં કાંઈ ભાવ જ આવ્યો હતો.
હા, તો ડુંગળી કેમ થાય?
ડુંગળીનો તો ભાવ આવશે જ કે મને એટલો વિશ્વાસ છે ભાઈ.
અને આપણી ડુંગળી પણ એવી છે હો, મસ્તીની.
હે, સારી છે ડુંગળી જો.
આમ તો જીવ પડે એમ ન કહેવાય, નજર ઉતારવી પડશે મારે.
હે,
હા, આપણે મોટું મોટું ખડખિયામાં છે ને આમાંથી પાછું આપણને જો સામેથી બપ્પાએ જમરૂક ગોતી દીધું છે, અહીંયા પડ્યું હતું કે હાલ્યો જમરૂક, તો આપણે તો જમરૂક પણ લઈ લીધું છે ને જમરૂક ખાતા જાય પારતા જાય કા.
હા હા, આ તો તમે જમરૂ ખાતા હતા ને પાચતી હતા ને હું મારું આટા આપણે કરવાના જલસા. આપણે બહુ કારખાના જઈને એટલે તડક્યો બહુ લાગે છે. મેં તો અડધો કેરો તો માઇન લેવાનો હાસુ બહુ માથી ના આને તડક્યો જ નથી લાગતો આ માણસોને. જો
આ માણસો તો એમ કેવા છે કે માણસનો.
નાના ખેતીનું કામ કરેલું હોય કે નહીં, ડુંગળા બુંગળા સડેલા હોય ને એટલે હું ઘેટા જેવા હોય કે નહીં.
હા, તમે વીઆઈપી છો એમ કયો ને,
એટલે જો માણસ ખોટું લાગી ગયું ને, હાસુ જ ખોટું.
બહુ લાગી ગયું. હવે પાણીપુરી ન કરવાની કે હજી હમું જ નથી.
હા લે લે, અહીંથી શેત્રુંજીનો ડુંગર કેવો મસ્ત દેખાય હાસુ બહુ.
આઈ ગયા
આમ જો પાણીપુરી ખાવા જવું નથી આપણે
જાવું છે ને?
તો ક્યારે જવું? હાલો ને,
હાલો હાલો,
ત્યાં ક્યારે પૂરો કરીને પછી જવું છે.
આ બસ થોડાક કેરા બાકી છે. આપણે કાલે આવ્યા હતા ને આજે આવ્યા, એટલે આ કઈ બહુ સાસુ છે નહીં, પણ આ મોટું મોટું ખડ લઈ લઈ, નકરા સૈયા જ છે.
આ વસા કોક કોક જગ્યાએ ખડ છે, બહુ ઝાઝું ખડ નથી ડુંગળીમાં કોક. હા, વસાય પાછું બહુ મોટું થઈ ગયેલું છે કા.
હા, પારી પારીને થાકી ગઈ, થાકી ગઈ છે.
હે,
એ ડુંગળી તો કાકો હશે ને 1000-1500 બેસા છે, એમ તડક્યો ખાઈ ખાઈને તૂટી ગયા.
હજી તો આ ત્રણ કેરા બાકી છે જો, બાકી બધું તો લઈ લીધું આપણે. એટલે પાછા એમ બે થઈને બધું નથી લીધેલું હો, થોડું ઘણું વળી પાસે લીધેલું હતું ને, એની પાસે ત્રણ કેરા એમ લીધા અને આ અહીંયા એની પાસે ત્રણ કેરા બાકી છે પારવાના ખાલી કા.
આપણે ડુંગળી, મને એક દિવસ સપનું આવ્યું હતું કે આપણે ડુંગળીના છે ને કેટલા આવ્યા ખબર? 1800.
હું વાત કરે છો?
તમને કેવું સપનું લાગે, સાચું ખોટું?
ખોટું.
ખોટું છે, પણ આપણે તો સપના તો ઉષા જ જોવાના હોય ને.
ના ના,
ખેડૂતને શું હોય કે કામ કર્યું હોય કે મહેનત કરી હોય એટલે ફળ મળે એટલે ઘણું ઘણું.
હા, આપણે ભાઈ ઝાઝા નથી જોતા, આપણી મહેનતનું મળે ને એટલે ઘણું છે ભાઈ.
હા હા હા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હે
અમે જઈશું માટો મારવા આવે. તો આપણે ઈ કેરો પૂરો થઈ ગયો છે ને, નવા કેરે સડ્યા એટલે આપણે ઘડીક એવું જ હોય કે કેરે નવા સડીએ એટલે ઘડીક તો પોરો ખાવો જ પડે કા.
આ દાળિયા ને ઘોડે માણસો કરવા, દાળિયા કેમ ઘડીક પોરો ખાવા ચા પાણી પીવા 4 વાગે બેસી જાય, એમ આને કેરો પૂરો થયો ત્યાં તો ચા પાણી પીવા બેસી ગયા હોય એમ બેસી ગયા કા.
એવું નહીં લે તે હું જે ઘરના હોય ને પોરો જ નહીં ખાવાનો, એ કઈ ઢોર છે?
ઘરના ને ભેંસું ઘોડે કામ જ કરવાનું હોય, એટલે બળજા ઘોડે ભેંસું ઘોડે
હા હા, તમે તો હારા.
બળજા ઘોડે નહીં, ભેંસું ઘોડે કામ જ કરવાનું હોય, બળજા ઘોડે ન કરવાનું હોય કા.
તમારે ઓલો શું કહેવાય, મને નામ નહીં આવડે, તમારે એની જેમ કામ કરવાનું હોય, કાશીને બળજાને પોરો ન હોય. હે દીદી, આપણે ડુંગળીનો શું ભાવ આવશે? કઈ ઈચ્છા છે તને? કઈ સપના બપના આવે?
આપણે 1000 રૂપિયા લેવાના છે ડુંગળી ભાવ. આ
કે કેવી સારી ઈચ્છા છે મને દીદી ને બોલો. દીદી આમાં 1000 રૂપિયા, 1000 નું તો આપણે બેન સપનું છે દીદી, 1500 આવ્યા હોય તો દીદી કેવી મજા આવે કા?
કેવી મજા, ફોર વ્હીલ માં ફરવાનું મન થાય.
સાચી વાત છે. અને સાઈ એટલે અશ્વિન તો અત્યારે વ્લોગ બનાવે છે એટલે એની બાજુ કઈ ફોન ફરશે નહીં, એટલે કોઈ કમેન્ટ કરીને કહેતા નહીં, એના હાથમાં આયુષ છે ને એટલે હું દીદી બે વાતે કરતા જઈએ ને પારતાય પણ જઈએ ને દીદી.
હા
હાલો તમારું મોટું મોટું ખડ છે, આ ખાઈ કા પૂરું થઈ જાય કા દીદી? પછી આવે છે ખીર અને જાહે ડુંગળી.
હા,
અને જો ડુંગળી દડા કેવા હારા છે, મોટા મોટા.
છોકરી હાહરે વળાવી અને ડુંગળી ને તે હાહરે વળાવી પડે ને ખીહરમાં.
સાચી વાત છે. મા મહિનામાં કા દીદી?
હા.
આમ તો કેવા હારા ટમેટા સાઈ.
ટમેટ
હાલો જોવા, આમ જોવો તો ખરા, આમ જોવો, આમ જો જાય, આમ જો અહીંયા, આમ જો, આમ જો, આમ જો.
ક્યાં છે? ઓહો, સારા છે હો.
મને આ ટમેટા બહુ ભાવ,
એમ હા,
મસ્ત ગળું ગળું ખાટું ખાટું ન આમ ખાટું મીઠું હો,
એકલી એકલી ખા, આમ મને તો સખાડી એકાદું લાઈને એક એક ગોત લે મારા તું, એમ થોડું હાલે.
એ કઈ નહીં. ટમેટા શાક કરવું છે ને ઘર જઈને આપણે.
પછી હું એમ કહીશ કે ભેંસ જેવી થઈ ગઈ પછી શું થાય? એકલા એકલા ખાઈ જાય તો શું થાય?
તે તમારા હાથ ના હાપ્યા ભગવાને,
ગાલ પસવા થાય એકલા એકલા ખાઈશ તો.
ભગવાને ગાલ ના આપ્યા, ઓલા ગાલ ના આપ્યા, હાથ ના આપ્યા.
હાથ તો આવ્યા છે પણ આપણને આવું બધું તોડવું બોડવું બધું આ સડે આપણને. હે
જો ફાટી ગયા એ ટમેટા તો.
લાય લાય એક લાય મને કહી દે.
જો તો ખરા, એક કોઈ માણસ આપતું નથી.
તમારે જેવું કોણ થાય? હાલ્યો ફૂકાઈ ગયેલા. મને ફૂકાઈ ગયેલું ન ગમે, સાડા હોય એવું ગમે.
ઓહો.
તમારું મોઢું શું થાય આમ તો? એનું મોઢું કેવું થાય?
અરે હા, તો બહુ મજા આવી, પણ ખાટું બહુ લાગ્યો. દેશી ટમેટા છે એટલે ખાટા બહુ લાગે કા.
હા, આપણે જઈ ઘડીક જાંબુડે. આપણે આયુષ ને દીદી લઈને વય જ ગઈ છે. ઉદીભાઈ ને મોનાબેન રમાડે છે આયુષ ને કા.
હા
એટલે હવે આપણે જઈ ઘડીક જાંબુડે અને પછી ના મોનાબેન ની તો એને સવારના દાડિયા છે, એટલે આપણે ઘડીક એની પાસે 5 મિનિટ વાત કરીને અને પછી જઈ ઘરે.
સારું, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છે જાંબુડા ને જો મારા ભાઈ ને મારા ભાભી બે આયુષને રમાડે છે.
બોલ ને ઉદી.
તો આપણે ઘર બાજુ નીકળી ગયા છે, એટલે બધા હાલ્યા જાય છે.
કેમ પણ આવજો, ટાટા બાય બાય.
હે એમ તો મજા આવી ગઈ ને પારવાની?
ટાટા બાય બાય. અરે મજા આવી ગઈ હો, પારવાની બહુ મજા આવી ગઈ હો આપણને તો.
કેવી મજા આવી
આપણે તો અહીંયા ઉદીભાઈ ને ડુંગળી તૈયાર થઈ ગઈ છે.
બિલ? હા, એને હજી પારવાની બાકી છે હો.
અરે હા
લોદરે સડી ગઈ ડુંગળી.
હા, દડા થોડાક નાના છે પણ એ વાહે સોંપ એટલે એમ જ થાય ને.
અમાર પેલા તો અમાર
આપણે ડુંગળીને લગભગ 2 મહિના જેવું થઈ ગયું છે કા?
અરે વધારે આપણે નોરતા ઉપર સોંપી, નોરતા,
અહીંયા કક કરો ને
હે
હા નોરતા પછી કે નોરતા પેલા એમ કે કાં હવે યાદ નથી રહ્યું.
રજામાં.
નોરતામાં સોંપી છે લગભગ.
આપણે તો આ ઝાપો કેવો પણ મસ્ત છે ને.
અરે કાંઈ ન ઘટે.
હા એમ.
તો વિડીયો પગાર
સારું.
દિલ્હી સેલરી બંધ કરી છે કોણ દિલ્હી?
ચાલુ થાય ને પછી
હે
તો વિડીયો પગાર થાય ને તો ડેલો નખાઈ દે.
હું કે દિલ્હી ફરીથી કહેતા?
તમારો વિડીયો છે એને પગાર શરૂ થાય પછી ડેલો નખાઈ દે.
હા, એ વાત સાચી. તે તો આપણે લોખંડનો ડેલો નખાઈ દેવો છે.
એટલે આપણે ગાવડા બાવડા કોઈ કરે તો નહીં.
હે હા, એ વાત સાચી.
હા
લે
આ ગાડી નામ શું છે ખબર છે?
હું
સુઝુકી એવું કંઈક લખ્યું ને, સુઝુકી.
વાહ, ગ્રેજ્યુએટ માણસ.
જો ને આસુ છે ખોટું?
હા, હાસુ લખ્યું એ સસુકી.
આય વ્લોગ બંધ કરી દેજો હો.
હું કા?
આ હાસુ વાસુ કે ખોટું હે?
એ હાસુ લખ્યું એમ કઉ છું.
છે
હા, દિલ્હી નહીં આવડે. દિલ્હી શું લખ્યું?
સસુકી
શું લખ્યું? હા, જો બે બે ગ્રેજ્યુએટ છે હો.
દીદી કે મને બોલતા ન
બે લે સ્કૂલ શું કીધું? સઝુકી. સઝુકી લખ્યું. શું લખ્યું? સઝુકી.
સસુકી.
સઝુકુ, સઝુકી કહેવાય, સઝુકી.
સુઝુકી એવું કાંક છે, સુઝુકી સુઝુકી આપણને બહુ કાંઈ આવડતું.
હા,
પેલા મેં એમ જ કીધું વળી સુઝુકી, તમે કે અહીંયા હું એમ કરી મને ભૂલવાડી દીધું.
એટલે હું કહું કે નિશા જવું જરૂરી છે દિલ્હી.
એટલે હું તો ભણવા જ ન ગઈ.
હું પાછી પેલા
નહીં?
નહીં, હું તો નિહા જાતી, ડોક્ટર લઈને બેસતી ખાલી. સાહેબ બોલાવે તોય ન જાતી.
એમ નહીં તો હું પેલા પાછી બેસી જાઉં.
હવે હું હવે તો ત્યાં ગઈ હોય તો એમ કે હા એમ.
ગઢી બુદ્ધિ થઈ ગઈ કયો તો તાર ગઢી બુદ્ધિ થઈ ગઈ ભાઈ. અને સસુકી બહુ ગમી ગઈ લાગે છે
હવે આપણે આયુષને ભણાવવાનો છે.
એને તો ઇંગ્લિશ સ્કૂલમાં
વાહ,
તો ને પ્રાઇવેટમાં જ ભણાવવાના.
એમાં એમ નહીં, આયુષ ઇંગ્લિશ શીખી ગયો હોય ને ઇંગ્લિશ બોલતો હોય તો કોણ સમજશે?
તો હું એમ કહું, હું કે છો, મન કઈ ખબર ન પડતી, કાંઈક હારું બોલ ને, આવું ક્યાંથી શીખીને આવ્યો?
મારે ભણવા બેસી જવું પાછું, મને રાખે નિહાળ સાહેબ.
હા, તું તો હાલે ગઈ.
મારે બેસી જવું પાછું.
તું તો હાલે તને અમારે જે ગઢા બુઢા નો હાલે,
આ 50 વર્ષની ડોશી ન હાલે
ખાલી પસા ન મારે કાંઈ.
તો.
લે હાવ લક્કન કોઠા, હું 50 વર્ષની છું.
હા નહીં, બસ
ના ના, હું 70 12 તો
મને તો એમ થયું 50 વર્ષની હારે મારા લગ્ન થયા છે, પણ આ તો 70 વર્ષની કે હવે પસ્તાવો થાય, પણ શું કરું? હે
હારું. અમારે કાંઈ હું ડોસી છું ને એટલે મારે બ્લોગ નથી બનાવવું, હું ચાય પૂરો કરી દઉં છું.
એમ કરું તે?
મારે આબરૂ કાઢ નાખ્યું બ્લોગમાં. હું કાંઈ ડોસી છું?
ના ના ઓ ભાઈ, ડોશી નથી, ડોશી નથી, પણ ડોશી નથી, પણ ડોશી ડોશી.
હા, મારો બ્લોગ જ ન બનાવું, હું સાહેબ પૂરો કરી દઉં કાંઈ કાંઈ. સારું, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયો મળશું, નહીં મળીએ ત્યાં સુધી ટાટા.
આમ જોવો તો વિડીયો કેમ પૂરો કર્યો? લે
ના ના, મને પૂરો કરવો ત્યારે આપણે આપણી ગાડી આવી જવાય.
એને પૂરો કરવો.
એમ નથી પૂરો કર્યો.
એ એમ કે મારે પૂરો કરવો. જો રિહાન ભાગ્યા.
હારું હારું, હાલો હાલે, પૂરો કરી દે ફરી વખત. ના ના, હાલો હવે ફરી વખત નથી કેવું. તો હાલો હવે મેં આ વિડીયો પૂરો કરી થઈ. ટાટા બાય બાય. હાલ બાય બાય કહી દે.
આમાં નથી કેવું, કહેવાનું આવ્યું છે આપણે.
એમ ના હાલે લે ને.
Bye bye.